નમસ્કાર મિત્રો જય બજરંગબલી મિત્રો તમે જાણો છો કે આજે હનુમાન જયંતિ છે અને આજના દિવસે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે અને ઠેર ઠેર હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે તો મિત્રો હનુમાન જયંતિ નિમિત્તે તમે પણ તમારા ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરવા માંગો છો તો તેવા સમયે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ બાબતો વિશે આજના વિડીયોમાં જણાવીશું તો આ બાબતો જાણ્યા બાદ હનુમાન ચાલીસાના પાઠ વખતે કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો તો ચાલો જાણીએ આ બાબતો કઈ છે મિત્રો હનુમાન ચાલીસા વાંચતી વખતે આ સાત ભૂલો ભૂલથી પણ ના કરતા નહીં તો ખરાબ પરિણામ ભોગવવા પડી શકે છે બજરંગબલીને પ્રસન્ન કરવા મોટા ભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે છે હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે છે માન્યતા છે કે તેમની પૂજાથી લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે આ કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક ખાસ ઉપાયો અજમાવે છે એવી માન્યતા છે કે જે કોઈ ભગવાન હનુમાનજીની પૂજા કરે છે તે સમૃદ્ધિ ધન અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે હનુમાન ચાલીસામાં આશરે ચાલીસ ચોપાયો સામેલ છે એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન નથી કરતો તો તેને પૂજાનું ફળ નથી મળતું તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે કઈ ભૂલોથી બચવું જોઈએ પરંતુ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી લખી નાખજો જેથી કરીને દાદા હનુમાનની કૃપા તમારા ઘર પરિવાર ઉપર કાયમને માટે બનેલી રહે તો ચાલો મિત્રો નંબર એક થી વિડીયોની શરૂઆત કરીએ નંબર એક કોઈ પણ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ કરવો નહીં જ્યોતિષ માન્યતાઓ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે છે ત્યારે તેને ઘણો લાભ મળે છે તે જ રીતે તમારે ક્યારેય પણ હનુમાન ચાલીસાનો પાઠ વચ્ચેની કોઈ પણ ચોપાઈથી શરૂ કરવો જોઈએ નહીં જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તેને એકસાથે પૂર્ણ ક્રમબદ્ધ રીતે વાંચીને જ તે સ્થાનેથી ઉઠવું જોઈએ ક્યારેય પણ વચ્ચેની કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો કોઈ પણ પાઠ તમે કરશો તેને સાચા મનથી કરવો જોઈએ નહીતર પાઠ કરવાનું ફળ ક્યારેય તમને નહીં મળે નંબર શુદ્ધ તન અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ અને મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન ધરીને પાઠ કરવો જોઈએ નંબર ત્રણ તામસિક ભોજન અને દારૂનું સેવન જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરો આવું કરવાથી તમે હનુમાનજીના ક્રોધનું પાત્ર બની શકો છો હનુમાનજી બાલ બ્રહ્માચારી છે તેથી હંમેશા માંસાહારી વસ્તુઓ અને દારૂનું સેવનથી દૂર રહેવું જોઈએ તો જ તમને પૂજાનું ફળ મળશે નંબર ચાર કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે ભૂલથી પણ કોઈ નિર્બળને ન સતાવો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે કોઈનું પણ અપમાન ન કરો અને કોઈ માટે પણ અપશબ્દોનો પ્રયોગ ન કરો જો તમે પણ આ પાઠ કરો છો તો ગરીબોને પણ ન સતાવવા જોઈએ અને ગરીબોની મદદ કરવી જોઈએ નંબર પાંચ જીવનસાથીને છોડીને કોઈ અન્ય સંબંધમાં બંધાવું જો તમે વિવાહિત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે જીવનસાથી સિવાય કોઈ અન્ય સાથે સંબંધ બાંધવાની વાત પણ ન વિચારવી જોઈએ આવું કરનારાઓને ક્યારેય પણ હનુમાન ચાલીસાનું શુભ ફળ મળતું નથી કોઈ વિવાહિત પુરુષે કોઈ અન્ય પરાય સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ નહીં જો કોઈ સ્ત્રી પણ હનુમાન ચાલીસા નો નિયમિત રીતે પાઠ કરે છે તો તેને પણ પોતાના પતિ સિવાય કોઈ અન્ય પુરુષ સાથે સંબંધ રાખવો જોઈએ નહીં જો કોઈ વ્યક્તિના લગ્ન નથી થયા તો તો તેને પરાય રહેવું જોઈએ જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેને આ વાતનું ધ્યાન જરૂરથી રાખવું જોઈએ નંબર છ ગરીબોને અને પ્રાણીઓને ન સતાવવા જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી અને ગરીબોને ન સતાવવા જોઈએ આવું કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં દુઃખનું વાતાવરણ રહે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે અને ઘરમાંથી સુખ સમૃદ્ધિ હંમેશા માટે ચાલી જાય છે નંબર સાત કોઈ અપરાધ ન કરો અને ખોટું ન બોલો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો અપરાધ ન કરવો જોઈએ તમારે કોઈ સાથે છેતરપિંડી કરવાથી પણ બચવું જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ જો તમારા મનમાં કોઈ પ્રત્યે છેતરપિંડી અને દ્વેષ છે તો તમને પૂજાનું ફળ ક્યારેય નહીં મળે નંબર આઠ હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારેય ઉતાવળ ન કરવી જોઈએ અને ક્યારેય પણ કોઈ શ્લોકનું ઉચ્ચારણ ખોટી રીતે ન કરવું આ પાઠ હંમેશા ધ્યેયપૂર્વક કરવો જોઈએ નંબર નવ રામનું નામ લીધા વગર પાઠ શરૂ ન કરો બધા જ લોકો આ વાતથી પરિચિત છે કે હનુમાનજી રામજીના પરમ ભક્ત છે તેથી ભગવાન રામનું નામ લીધા વગર હનુમાન ચાલીસાની શરૂઆત ન કરો નહીંતર તમે તેના ફળથી વંચિત જ રહી જશો નંબર દસ તન અને મન સ્વચ્છ રાખો હનુમાનજી અને તેમના શ્રી રામજીના ચિત્રની સ્થાપના કરો પછી તેમના સમક્ષ જળથી ભરેલું પાત્ર રાખો ઓછામાં ઓછા ત્રણ વારથી લઈને એકસો આઠ વાર સુધી ચાલીસાનો પાઠ કરો ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે શરીર અને મન બંને સ્વચ્છ હોવું ખૂબ જ જરૂરી છે નંબર અગિયાર મનમાં અયોગ્ય વિચારો ન લાવવા હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે મનમાં કોઈ પણ પ્રકારના અયોગ્ય વિચારો ન લાવવા પ્રયત્ન કરો કે ચાલીસાનો પાઠનો સમય રોજ માટે એક જ રહે ખાસ પરિસ્થિતિઓમાં મુસાફરી દરમિયાન અને સૂતા સમયે પણ ચાલીસાનો પાઠ કરી શકાય છે નંબર બાર મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન હનુમાન ચાલીસાનો પાઠ કરનાર લોકોએ મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન જરૂર કરવા જોઈએ જો મંગળવાર અથવા શનિવારે હનુમાન મંદિરમાં જઈને તેમની સામે ઘીમાં દીપક પ્રગટાવીને અને ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મોટામાં મોટા કષ્ટો દૂર થાય છે નંબર તેર ક્યારેય પણ ખોટી સંગતવાળા લોકો સાથે ન રહો જો તમે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો પણ ખોટા લોકોની સંગતમાં બેસો છો અને તેમના ખોટા કામોમાં સહભાગી બનો છો તો તમારું પતન નિશ્ચિત છે આ માટે આવા લોકોથી દૂર જ રહો નંબર ચૌદ જ્યોતિષ મુજબ મંગળવારના દિવસે ત્રણ વખત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે જ્યારે પણ તમે પાઠ કરો તો સૌથી પહેલાં એક પાત્રમાં જળ ભરીને રાખો પછી જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થઈ જાય તો તે જળને ગ્રહણ કરો આથી તમને લાભ તો મળશે જ પણ હનુમાનજી પણ તમારી પર પોતાની કૃપા કરશે નંબર પંદર સૂતકકાળ પરિવારના કોઈ સભ્યનું અવસાન થાય છે ત્યારે ત્યાં સૂતકકાળ માન્ય રહે છે જ્યાં સુધી આ સૂતકકાળ રહે છે ત્યાં સુધી હનુમાનજી સહિત કોઈ પણ અન્ય દેવી દેવતાની પૂજા ન કરવી આ દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ ન કરવો તો મિત્રો અમે જણાવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી ન લખ્યું હોય તો જરૂરથી લખી નાખજો અને અમારા તરફથી તમને અને તમારા પરિવારને હનુમાન જયંતિની હાર્દિક શુભકામના